પોરબંદરના ચોપાટી ગ્રાઉન્ડ ખાતે શ્રી દાસી જીવન સત્સંગ મંડળ તથા સાંસદ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પોરબંદર સમસ્ત રાજપૂત સમાજ દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. પોરબંદર ચોપાટી ગ્રાઉન્ડ ખાતે દાસી જીવન સત્સંગ મંડળ તથા સાંસદ રમેશભાઈ ધડુક પરિવાર અને અન્ય મનોરથીઓ દ્વારા આયોજિત ઐતિહાસિક શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ કથામાં શ્રી વલ્લભકુળ ભૂષણ યુવા આચાર્ય શ્રી પરમ પૂજ્ય ગોવર્ધન 108 શ્રી યદુનંદનનાથજી મહોદય શ્રીએ દિવ્ય, ભવ્ય અને અલૌકિક માહોલમાં કથાનું રસપાન કરાવ્યું હતું. આ કથા સાંભળવા શ્રોતાજનોનો મહાસાગર ઉમટ્યો હતો. ભાગવત સપ્તાહ ખાતે દરરોજ વિવિધ સમાજ મહાઆરતીમાં સહભાગી બન્યો હતો, ત્યારે સમસ્ત રાજપૂત સમાજના ભાઈઓ બહેનો દ્વારા પણ મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારે આ તકે સમસ્ત રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા, સેક્રેટરી રાજદીપસિંહ જેઠવા, જે કે રાણા સાહેબ, સૂર્યદીપસિંહ જાડેજા, લકીરાજસિંહ વાળા, ધમભા જેઠવા, અનિરુદ્ધસિંહ જાડેજા, દિવ્યરાજસિંહ જેઠવા અને લકીરાજસિંહ જેઠવા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે સમસ્ત રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવાને સન્માનિત કરવામાં આવ્યા હતા. કથાના અંતિમ ચરણમાં તારીખ 7ના રોજ સુદામાચરિત સાથે કથા વિરામ પામી હતી. નિપુલ પોપટ, Porbandar Times.